જય જલારામ, કેમ છો મિત્રો? સવાર સવારના વાગી ગયા છે 7, તો આપણે જલારામ મંદિરથી નીકળી ગયા છે ખાખરીયા વન જવા માટે. તો અહીંયાથી આપણે પહેલાં લસુંદરા જવાના છીએ અને લસુંદરા જઈને પહેલાં નહેરમાં નાહી અને પછી આગળ વધીશું. પછી બપોરે 10-1 વાગતા ખાખરીયા વન જઈ અને પહેલાં દર્શન કરી ભાઈ ભક્તો તમને પણ દર્શન કરાવીશું. તો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરો. આ ભાઈ અમારા વેમાયરીથી આવેલા છે, એમની ઇન્સ્ટા આઈડી છે ડીજે, તો ડીજે મ્યુઝિક. તો ભાઈને સપોર્ટ કરો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરો. તો આજના વિડીયોમાં તમને ખાખરીયા વન બતાવીશું મિત્રો. જેટલું બને એટલું કમેન્ટમાં જય ભાથીજી લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગળ વિડીયોમાં. જય માતાજી મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણે આજે ચોથો દિવસ છે આપણો. તો આપણે લસુંદરાવાળી નહેર પર આવી ગયા છે. તો અહીંયાથી તમે લસુંદરા નહેરનો નજારો જોઈ શકો છો. તો આપણા મિત્રો અહીંયા મળી ગયેલા છે આપણને. તો અહીંયા લસુંદરા નહેરમાં નાહવાના છે ઉપરથી. તો મિત્રો ચાલો અહીંયાથી તમે બીજા પણ ભાવિ ભક્તોના દર્શન કરાવીએ જે પદયાત્રા કરી રહ્યા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો સામે અબજેટ. તો આગળ પણ બધા ભાઈઓ આવી રહ્યા છે પદયાત્રામાં. જય માતાજી, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારો ફરી એક અમારી LALU RAMAN channel માટે. મિત્રો ફાઇનલી આપણે લસુંદરા ગામમાં એન્ટર કરી ગયા છે. તો આપણો આજે ચોથો દિવસ થાય છે. તો આજે તમને અહીંયાથી આપણે માતાજીના દર્શન કરાવીએ. આપણે આગળ ખાખરીયા વન જવાના છે. તો મિત્રો તમને ભાથીજી મહારાજના ત્યાં પણ દર્શન કરાવીશું. તો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ચાલો આગળ નવા લોકેશન સાથે ખાખરીયા વનમાં. જય ભાથીજી મહારાજ. તો અહીંયાથી તમે લસુંદરા નહેરનો નજારો જોઈ શકો છો. અહીંયા બધા ભાવિ ભક્તો નાવા પડેલા છે. તો અહીંયાથી ચાલો તમને બતાવીશું. જય ભાથીજી મહારાજ, કેમ છો મિત્રો? તો આપણે ફાઇનલી અહીંયા ખાખરીયા વન પહોંચી ગયા છે. તો આજે તમને ખાખરીયા વન જઈ ભાથીજી મહારાજના દર્શન કરાવીશું. તો મિત્રો દર્શન કરજો અને 5 જણને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર પહેલી વાર હોય ફોલો કરો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ. તો ચાલો અહીંયાથી તમને ભાથીજી મહારાજના દર્શન કરાવીએ. બસ શાંતિથી ચાલશે. એક એક મિનિટનું સેવા જ કર લો.
તો મારા વાલીરાઓ, આપણે અહીંયા ખાખરીયા વનની બજારમાં એન્ટર થઈ ગયા છે. તો ચાલો અહીંયાથી તમને બજાર અને મંદિરનો વ્યૂ કંઈ આ ટાઈપનો છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ મંદિરમાં લોકો ભાવિ ભક્તો અહીંયા જાય છે મંદિરમાં દર્શન કરવા માટે. તો ચાલો તમને પણ દર્શન અંદરથી કરાવીશું. તો અહીંયા મોબાઈલ એલાઉડ અંદર નથી, તો આપણે બહારથી દર્શન કર્યા. તો મેન મંદિરના દર્શન તમને કરાવીશું. તો જે પણ ભાઈ ચેનલ પર નવા હોય તો થોડો સપોર્ટ કરજો ભાઈને. તો ચાલો વિડીયોને આગળ દર્શન કરીશું. જય ભાથીજી મહારાજ. જેટલા પણ ભાઈ ભક્તો વિડીયો જોવે છે એમની મનોકામના પૂર્ણ કરે એ ભાથીજીને પ્રાર્થના કરીએ. તો અહીંયાથી તમે અપજેટ સામે જોઈ શકો છો કે આ પાવન ભૂમિ ખાખરીયા વન, ભાથીજી મહારાજ ગાયોની વારે ચડ્યા અને અહીંયા એમનું બલિદાન આપ્યું ગાયો માટે. તો મિત્રો, કમેન્ટમાં જય ભાથીજી મહારાજ જરૂરથી લખો.
જય ભાથીજી મહારાજ. અહીંયાથી તમે જોઈ શકો છો ખાખરીયા વન અમર ભૂમિ. તો અહીંયાથી તમે ભાથીજી મહારાજના મંદિરના દર્શન કરી શકો છો. તો અહીંયાથી દર્શન કરી કમેન્ટમાં જય ભાથીજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. તો મારા વાલીરાવા, આપણે ખાખરીયા વનમાં આવી ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો દ્રશ્યો. તો આ પાવન ભૂમિ ખાખરીયા વન ઐતિહાસિક મંદિર છે ભાથીજી મહારાજનું. અહીંયા ભાથીજી મહારાજે ગાયો માટે બલિદાન આપ્યું હતું. તો કમેન્ટમાં જય ભાથીજી જરૂરથી લખો. તો આપણે અહીંયાથી કૂવા તરફ જઈએ છીએ, નાગદેવતાના દર્શન પણ કરાવીએ. જય ભાથીજી જરૂરથી લખો. તો તમને ચાલો કૂવાના દર્શન કર્યા, અંદર નાગદેવતા છે કે તમે દર્શન કરી શકો છો. અહીંયાથી બધા ભાઈ ભક્તો નાગદેવતાના દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, અહીંયા ભીડ વધારે છે, જોઈ શકો છો. ખાખરીયા વનમાં આપણે આવી ગયા છે. તો ચાલો અહીંયાથી બીજી પણ જગ્યા ખાખરીયા વનના ખાખરના પણ તમને દર્શન કરાવીએ. ચાલો, અહીંયા ખાખરીયા વનમાં અહીંયા નાગદેવતાના ધાર્મિક સ્થળ મંદિર છે, ત્યાં પણ આપણે આવી ગયા છે. તો અહીંયાથી તમે નાગદેવતાના દર્શન કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ ઐતિહાસિક જૂનો ખાખરો છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ બહુ જૂનો છે, પ્રાચીન. તો અહીં ભગવાન ભાથીજી મહારાજની પ્રતિમા રાખવામાં આવેલી છે. તો મિત્રો, અહીંયાથી તમે એબજેટ જોઈ શકો છો.
તો કમેન્ટમાં જય ભાથીજી મહારાજ જરૂરથી લખો. તો અહીંયાથી તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો આ એ ઐતિહાસિક ખાખર કહેવાય. જય ભાથીજી મહારાજ. જય ભાથીજી મહારાજ. કેમ છો મિત્રો? તો અહીંયા આપણે ખાખરીયા વનમાં ફાઇનલી આવી ગયા છે. તો આ લોકેશન પર આજે આપણે સુવાના છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે મહાપુરાનો કેમ્પ અહીંયા છૂટેલો છે. તો અહીંયાથી આપણા બધા ભાઈઓ છૂટેલા છે. તો આપણે આ જગ્યા પર સુવાના છે. તો અહીંયાથી તમને બતાવીએ વ્યૂ કંઈક. દિવેલાના ખેતરમાં અહીંયા આપણે છૂટેલા છે. તો જ્યાં સુધી તમે જુઓ ત્યાં સુધી બધા ભાઈઓ ખેતરમાં છૂટેલા છે. તો અહીંયાથી આ લોકેશન કેવું લાગે છે? તો મિત્રો, આપણે તમને આ વિડીયો પૂરો જુઓ. તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ચાલો એક નવા વિડીયો સાથે કાલે ફાગવેલમાં. જય ભાથીજી મહારાજ. ચાલો ફાગવેલમાં કાલે મળીએ. જય ભાથીજી મહારાજ. Good night.